નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર.
કંડલા ખારીરોહર ખાતે ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડમાં ભૂકંપના કારણે વિકરાળ આગ ફાટી નીકળી. શૂન્ય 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 આગની જાણ થતાં જ કંડલા પોર્ટ તથા ઇફકોના ફાયર ટેન્ડર્સે ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબૂ મેળવ્યો. શૂન્ય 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 જિલ્લા વહીવટીતંત્ર કચ્છ દ્વારા ઔદ્યોગિક સલામતી સ્વાસ્થ્ય અધિકારીશ્રીના સંકલનમાં ઓઇલ અને કેમિકલ ઓફસાઇટ મોકડ્રીલ યોજાઈ. શૂન્ય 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 ત્રીજા લેવલના ડિઝાસ્ટર વખતે જિલ્લા વહીવટીતંત્ર સાથે સુચારુ સંકલનથી રાહત બચાવની કામગીરી માટે ઓફસાઇટ મોકડ્રીલનું આયોજન કરાયું. શૂન્ય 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 માહિતી બ્યુરો, ભુજ. કચ્છમાં કંડલા ખારીરોહર ખાતે ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડમાં ભૂકંપના કારણે ડીઝલ લીક થતાં વિકરાળ આગ ફાટી નીકળી હતી. આગની જાણ થતાં જ ભારત પેટ્રોલિયમ કોર્પોરેશનની સેફ્ટી ટીમે ઇમરજન્સી કોલ જાહેર કર્યો હતો. ભારત પેટ્રોલિયમ કોર્પોરેશનના પરિસરમાં આવેલી ફાયર સિસ્ટમ શરૂ કરવામાં આવી હતી. જો કે તમામ ફાયર સિસ્ટમ એક્ટિવ કર્યા બાદ પણ આગ ઉપર કાબૂ મેળવી શકાય એવી સ્થિતિ નહોતી. આથી કચ્છ જિલ્લા વહીવટીતંત્રની મદદ માંગવામાં આવી હતી. વહીવટીતંત્રના અધિકારીશ્રીઓ આ ઘટના સ્થળે દોડી ગયા હતા. કંડલા પોર્ટ તથા ઇફકોના ફાયર ટેન્ડર્સને જાણ કરાતા ગણતરીની મિનિટોમાં ટીમે આગ બુઝાવવામાં સફળતા મેળવી હતી. ઘાયલોને પ્રાથમિક સારવારથી લઈને તત્કાલ હોસ્પિટલ પહોંચાડવાની કામગીરી કરાઈ હતી. જો કે કોઈપણ આકસ્મિક દુર્ઘટનામાં નાગરિક સુરક્ષા વ્યવસ્થાને મજબૂત કરવા માટે રાજ્યકક્ષાની ઓઇલ અને કેમિકલ મોક એક્સરસાઇઝ તથા ડિસ્ટ્રિક્ટ ક્રાઇસિસ ગ્રુપ મોકડ્રીલનું ઓફસાઇટ આયોજન કરવામાં આવ્યું હતું. આ આગ લાગવાની દુર્ઘટનાનો પ્લાન મોકડ્રીલ હેઠળ તૈયાર કરીને વહીવટી તંત્રની પૂર્વ તૈયારીઓનો વાસ્તવિક અભ્યાસ કરવામાં આવ્યો હતો. ખારીરોહર ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન ખાતે સવારે નવ વાગ્યાથી અગિયાર દશાંશ પાંચ શૂન્ય કલાક સુધી યોજાયેલી મોકડ્રીલનો મુખ્ય ઉદ્દેશ્ય કોઈપણ પ્રકારની દુર્ઘટનામાં નાગરિકોને સુરક્ષિત રાખવા અને અસરકારક નાગરિક સંરક્ષણ સુનિશ્ચિત કરવાનો હતો. વિશાળ દરિયાઈ સીમા ધરાવતા જિલ્લાઓમાં ઓઇલ અને કેમિકલ સંબંધિત દુર્ઘટનાઓના નિવારણ અર્થે ઓઇલ અને કેમિકલ મોક એક્સરસાઇઝનું આયોજન કરવામાં આવ્યું હતું. આકસ્મિક આપત્તિની સ્થિતિમાં નાગરિકોની સુરક્ષા હેતુ હુમલાનો પ્લાન મોકડ્રીલ હેઠળ તૈયાર કરીને વહીવટી તંત્રની પૂર્વ તૈયારીઓનો વાસ્તવિક અભ્યાસ કરવામાં આવ્યો હતો. સવારે નવ વાગ્યા કલાકે નાગરિક સંરક્ષણ કંટ્રોલ રૂમ ખાતે આગ લાગવાનો હોટલાઇનથી સંદેશો મળતા જ નિયંત્રકશ્રી દ્વારા તત્કાલ સાયરનની મદદથી લોકોને ખતરા વિશે સચેત કરવા, નાગરિક સંરક્ષણની તમામ સેવાઓને જરૂરી આદેશ ઉપરાંત ઉચ્ચકક્ષાએ કોમ્યુનિકેશન માટે જરૂરી વ્યવસ્થા સુનિશ્ચિત જરૂરી આદેશ આપવામાં આવ્યા હતા. સલામતી સુનિશ્ચિત કરવા વોર્ડન સેવા ઘટના સ્થળે પહોંચીને રાહત બચાવની કામગીરી આરંભી હતી. વોર્ડન સેવામાં હોમગાર્ડ, એનસીસી, એનએસએસ અને સ્થાનિક પોલીસની ફર્સ્ટ રિસ્પોન્ડર ટીમે તેમની જવાબદારીનું વહન કર્યું હતું. વોર્ડન સેવા હેઠળની first aid party, house fire party અને રેસ્ક્યુ પાર્ટી પણ ઘટના સ્થળે પહોંચીને રાહત બચાવની કામગીરી શરૂ કરી હતી. નાગરિકોને ઇવેક્યુએટ કરીને તંત્ર દ્વારા તત્કાલ સલામત સ્થળે પહોંચાડવા સાથે ઘાયલ લોકોને ઘટના સ્થળે જ પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી, જ્યારે વધુ જખમી નાગરિકોને તત્કાલ હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા હતા. બીજી તરફ આગને કાબૂમાં લેવા ફાયર ફાઇટરની ટીમે પાણીનો છંટકાવ સાથે આગ બુઝાવવાની કામગીરી કરી હતી.
ઉલ્લેખનીય છે કે આ ઓફસાઇટ મોકડ્રીલ જિલ્લા વહીવટીતંત્ર કચ્છના દ્વારા વિવિધ સલામતી અને સુરક્ષા એજન્સીઓના સંકલનમાં રહીને યોજવામાં આવી હતી, જેથી સંભવિત અકસ્માતની સ્થિતિમાં તમામ મદદ અને રાહત બચાવના પગલાંનો ઝડપથી લઈ શકાય અને કંડલા પોર્ટ પર જાનહાનિને ટાળી શકાય. આ મોકડ્રીલ હેઠળ તમામ સુરક્ષા એજન્સીઓ, પોલીસ વિભાગ, સારવાર વ્યવસ્થાપન તથા વહીવટી તંત્રની પૂર્વ તૈયારીઓનો વાસ્તવિક અભ્યાસ કરવામાં આવ્યો હતો. ભૂકંપ જેવી સ્થિતિમાં જો આગ ફાટી નીકળે તો નાગરિકોની સુરક્ષાની સુનિશ્ચિતતા તથા જાગૃતતા માટે યોજાયેલી મોકડ્રીલ પહેલા ઉપસ્થિત તમામ અધિકારીશ્રીઓ અને રાહત બચાવના કર્મચારીઓ માટે ટેબલ ટોપ એક્સરસાઇઝનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોકડ્રીલનું મહત્વ, પરિસરમાં ઉપલબ્ધ સુવિધાઓ અને જોખમી કેમિકલ, મોકડ્રીલ સિનારીઓ અને લોકેશન વિશે જાણકારી આપવામાં આવી હતી. મોકડ્રીલ બાદ બ્રીફિંગમાં ઉપસ્થિત નિરીક્ષકોએ મોકડ્રીલ સમયે કરવામાં આવેલી તાત્કાલિક કામગીરી અને નિર્ણયો વિશે પોતાના અભિપ્રાયો જણાવીને સમગ્ર મોકડ્રીલમાં ભાગ લેનારી તમામ એજન્સી તથા વહીવટીતંત્રની ટીમને અભિનંદન આપ્યા હતા. મોકડ્રીલનું જનરલ સુપરવિઝન તેમજ અંજાર પ્રાંત અધિકારી શ્રી સુરેશ ચૌધરીએ મોકડ્રીલ દરમિયાન ઉપસ્થિત રહીને જરૂરી